પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના નવાકુવા ગામના પ્રિન્સ કુમારે દોડ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક મેળવીને ગામનું નામ રોશન કર્યું હોવાનું સામે આવ્યું છે. તો ગામના યુવકની આ સિદ્ધિથી માત્ર પરિવાર જ નહીં પરંતુ સમગ્ર વિસ્તાર ગૌરવ અનુભવી રહ્યો છે. તો નવાકુવા ગામના પ્રિન્સકુમાર રમેશભાઈ સતત મહેનત, લગ્ન અને કઠોર મહેનતના બળે દોડ સ્પર્ધામાં સૌને પાછળ મૂકતા પ્રથમ સ્થાન મેળવ્યું છે. તેમની આ સિદ્ધિના પગલે ગામમાં ખુશીની લાગણી ફેલાઈ જવા પામી હતી. તો આ અવસરે ગામના માજી તાલુકા સભ્ય પ્રતાપભાઈ તેમજ હાલોલ તાલુકાના ઉપપ્રમુખ નીરુબેન, તેઓએ પણ આવી પ્રતિભાશાળી સંતાનને પ્રોત્સાહન આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આવા બાળકોને સતત પ્રોત્સાહન અપાશે, જેથી તેઓ ભવિષ્યમાં પણ ગામ અને જિલ્લામાં ગૌરવ મેળવે. પ્રિન્સકુમારની જીતથી તેમના પરિવાર સહિત સમગ્ર નવાકુવા ગામમાં આનંદની લાગણી છવાઈ જવા પામી છે. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Halol.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.